જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ સિમ્પલ ગુજરાતી રસોઈમાં. તો આજે આપણે બનાવવાના છે Samosa. ફરસાણની દુકાને જેવા samosa મળે છે તેવા જ samosa આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરવાના છે. તો તમે જોઈ શકો છો, સરસ samosa છે તે બનીને રેડી થઈ ગયા છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર સજેસ્ટ કમેન્ટ કરજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો એકદમ ખસ્તા અને મસાલા સાથે samosa બનાવવા માટે સૌથી પહેલાં અહીં મેંદાનો લોટ લઈ લીધો છે એક બાઉલ જેટલો. હવે અંદર ક્રશ કરીને અજમો એડ કરી દેશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દેશું અને ખસ્તા અને સરસ બને તેના માટે આપણે તેલ નાખવાનું છે. તમે ઘીનું પણ મોણ લઈ શકો છો, અહીં હું તેલનું મોણ રહી લીધું છે. તો એક મોટી ચમચી જેટલું મેં તેલનું મોણ લઈ લીધું છે. હવે સરસ રીતના બધું મિક્સ કરી લેશું. તમારે ઘી અથવા તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખવાનું છે, જેથી તમારા samosa છે તે સરસ ખસ્તા બને. હવે થોડું થોડું પાણી એડ કરીને સરસ રીતના આપણે લોટ છે તે બાંધી લેશું. અહીં લોટ છે તે બાંધીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે આને સાઈડ પર રાખી દઈશું. ત્યાં સુધી આપણે બટેટાનું સ્ટફન બનાવીને તૈયાર કરી લેશું. તો તેના માટે મેં વરિયાળી, જીરું અને ધાણા છે તે લઈ લીધા છે. હવે આપણે એને એક બર્તનમાં શેકી લેશું. ફરસાણની દુકાને જે તમને મસાલા સાથે samosa મળે છે તે મસાલામાં આ એક વસ્તુ છે તે એડ કરતા હોય છે, જેથી મસાલામાં ટેસ્ટ ખૂબ સરસ આવતો હોય છે. હવે આપણે આને અધકચરા શેકી લેશું. મારી સમોસાની જેટલી ક્વોન્ટિટી છે તે પ્રમાણે મેં બધી વસ્તુ લીધી છે. તમારે જે જેટલા માણસોના બનાવે તે પ્રમાણે તમારે બધી જ વસ્તુ લઈ લેવાની છે. હવે અધકચરા શેકાઈ ગયા છે. હવે આપણે આને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેશું. તો અહીં મેં ગ્રાઇન્ડ કરી લીધા છે. બટેટા બાફીને પણ તૈયાર કરી લીધા છે. મરચાંની કટકી અને આદું છીણીને પણ લઈ લીધું છે. આદું અને મરચાં નાખવાથી બટેટામાં મસાલામાં ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે એક મોટી ચમચી જેટલું મેં તેલ લઈ લીધું છે. હવે તેલ આવી ગયું છે. હવે તેમાં મરચાંની કટકી અને આપણે જે આદું છીણ કરેલ છે તે એડ કરી દઈશું અને સારી રીતના સાતળી લેશું. ત્યાર પછી આપણે તેમાં અધકચરો જે મસાલો તૈયાર કરેલ છે તે એડ કરી દઈશું.
હવે આપણે તેમાં અડધી ચમચી હળદર, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર, અડધી ચમચી હિંગ અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરી દઈશું અને એક ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. સરસ રીતના બધા જ મસાલા છે તે પાકી ગયા છે. હવે આપણે જે બટેટાનું બાફીને તૈયાર કરેલ છે સ્ટફન તે એડ કરી દઈશું. આવી રીતના મસાલો બનાવશો તો તમારો મસાલો એકદમ ફરસાણની દુકાન જેવો ટેસ્ટી બનશે અને samosa ખાવાની મજા આવી જશે જો આવી રીતના મસાલો બનાવીને તમે તૈયાર કરશો તો. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. હવે સારી રીતના બધું મિક્સ કરીને મસાલો છે તે સરસ રીતના બનાવીને તૈયાર કરી લેશું. તો અહીં મસાલો પણ બનીને samosa માટે તૈયાર છે. હવે આપણે samosa તૈયાર કરી લેશું. તો અહીં લોટ છે તે મેંદાનો મેં લઈ લીધો છે. હવે આપણે મોટા મોટા લુઈ બનાવી લેશું. તો અહીં ચાર લુઈ બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે તેને વણીને તૈયાર કરી લેશું. પાતળું નહીં, બહુ જાડું નહીં, તે પ્રમાણે તમારે વણવાનું છે. પાતળું વણશો તો તમારું સમોસું છે તે તૂટી જશે, જાડું રહેશે તો કાચું રહેશે. એટલે આવી રીતના પાતળું છે તે તમારે વણીને તૈયાર કરી લેવાનું છે. હવે આપણે ચાકાની મદદથી આવી રીતના વચ્ચેથી કટ કરી લેશું. હવે કનેરીમાં પાણી આવી રીતના લગાવી લેશું અને આવી રીતના વાળીને અંદરની સાઈડમાં આપણે એને દબવી દેશું. સરખી રીતના દબાવવાનું છે જેથી તળતી વખતે તમારું સમોસું છે તે ખુલી ન જાય. આવી રીતના કોન જેવી રીતના કોન હોય તેવી રીતના તમારે શેપ દઈ દેવાનો છે અને અંદર છે તે ચમચીની મદદથી મસાલો ભરી દેવાનો છે. હવે કનેરીએ ફરતી કોર પાણી લગાવીને હવે આપણે તેને ઉપરની સાઈડ ખેંચીને સરસ રીતના પેક કરી દેશું. તો છે ને બનીને સાવ આસાન સાવ આસાનીથી samosa ઘરે બનીને તૈયાર થઈ જાય છે ફરસાણની દુકાન જેવા. હવે ઉપરની સાઈડ ખેંચીને સરસ રીતના દબાવી દેશું જેથી ખુલી ન જાય તળતી વખતે. તો બધા જ samosa આવી રીતના આપણે તૈયાર કરી લેશું.
તો અહીં મેં બધા જ samosa ભરીને તૈયાર કરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે સાઈડમાં ગરમ તેલ થવા મૂકી દીધું છે, તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેને એકદમ લો ફ્લેમ પર આપણે તેને ફ્રાય કરી લેશું. ગેસની ફ્લેમ લો રાખવાની છે, જેથી સરસ રીતના samosa છે તે પાકી જશે અને તેલ પણ નહીં ચડે. થોડીક વાર થોડીક વાર આપણે તેને પલટી દેશું, જેથી બંને સાઈડ સરસ શેકાઈ જાય, આપણે તળાઈ જશે samosa. તો samosa બનીને તૈયાર છે, તમે જોઈ શકો છો. Thank you for my watching video.